નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેરના રાંદેર વિસ્તારમાં આજે મુસ્લિમ સમાજ દ્વારા આતંકવાદ વિરુદ્ધ ઉગ્ર વિરોધ પ્રદર્શિત થયો. આંદોલનકારીઓએ કાશ્મીરમાં થોડા દિવસ પહેલા થયેલા આતંકી હુમલાની નિંદા પણ કરી. શહીદ થયેલા દેશના વીર જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. વિશેષ છે કે રાંદેરના મુખ્ય બસ સ્ટોપ પાસે ઉમટેલા લોકોએ આતંકવાદના વિરોધમાં નારેબાજી કરી, પૂતળાઓને ફાંસી આપી અને પ્રતિકરૂપનો નાશ કરાયો. વિરોધના દ્રશ્યો ઉગ્ર લાગ્યા. ભારત માતાની જય, આતંકવાદ મુર્દાબાદના નારા પણ ગુંજ્યા. સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ તરફથી કેન્દ્ર સરકારને આવેદન આપવામાં આવ્યું કે આતંકીઓ સામે વધારે કડક અને ઝડપી કાર્યવાહી કરાય, આવી ઘટના ફરી ક્યારેય ન બને. એવું પણ તેમણે જણાવ્યું કે આતંકવાદનો કોઈ ધર્મ નથી, સમગ્ર સમાજ એવા તત્વોનો વિખવાદ અને વિરુદ્ધ થવું જ જોઈએ. આ વિરોધ દરમિયાન શાંતિ જળવાઈ રહી હતી અને પોલીસ બંદોબસ્ત પણ સજ્જ જોવા મળ્યો હતો.
મારું નામ ઇમ્તિયાઝભાઈ બોમ્બેવાલા.
કઈ જગ્યા ઉપર શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આ રાંદેર ગામતલ છે, ઐતિહાસિક રાંદેર બસ સ્ટેન્ડ સર્કલ છે. ત્યાં આ કાર્યક્રમ જે 2-3 દિવસ પહેલા જે કાશ્મીરમાં જે આપણા દેશના નાગરિકોને આતંકવાદીઓએ જે ખોટી રીતથી શહીદ કર્યા છે, નિર્દોષોને માર્યા છે, એના વિશે અમે બધા ભેગા થયા છે અને આતંકવાદીઓના પુતળાને અમે ફાંસી આપી છે અને શ્રદ્ધાંજલિનો એક પ્રોગ્રામ રાખ્યો છે. અને અમે સરકારશ્રીને એવું એ જાણ કરીએ છીએ કે એ લોકોને કડકમાં કડક સજા થાય. અગર પાકિસ્તાનનો હાથ હોય તો પાકિસ્તાનને પણ નહીં છોડવું, બાંગ્લાદેશ હોય, ચાઇના હોય, કોઈ પણ દેશનો હોય, એ લોકોને છોડવા જોઈએ નહીં. 140 કરોડ જનતા સરકાર સાથે છે, દેશ સાથે છે. અમે દેશ માટે કંઈ પણ અમારી જરૂરત પડશે તો અમે હાજર છીએ.